સંવત બારસોમાં અજા પટેલ નામના વ્યક્તિએ બાદશાહ સાહેબ જોડે કરાર કરીને ભાડાપટ્ટે લીધેલી જમીન ઉપર ઊભું કરેલું આ એક નગર છે. અને આશ્ચર્ય તો ત્યારે તમને થશે કે આ કરમસદની ભૂમિ ઉપરથી આજ સુધીમાં છ સાંસદો થયા છે. આખા હિન્દુસ્તાનમાં એક એવું ગામ બતાવો કે જેમાંથી છ સાંસદો બન્યા છે.
અમે તો ઉપરથી અમારા ગામને આઈડલાઇઝ કરીને લોકો બધું બીજી બીજી જગ્યાએ વિકાસ કરતા હોય છે. અમે એવું ઈચ્છીએ કે ભાઈ, અમારું નામ ભૂસાવું ના જોઈએ, સરદારનું નામ રહેવું જોઈએ.
કે દુનિયાના નકશા ઉપર વલ્લભભાઈના નામની એક નગરી અસ્તિત્વમાં રહે અને એ આ બુદ્ધિજીવીઓએ વિશ્વગુરુના જે સાંદીપની કહેવાય એમણે ભૂસી કાઢ્યું.
પેલા નેતાઓ જતા રહેશે પણ અમારા સરદાર સાહેબ અમર રહેશે, અમર રહેશે અને અમર રહેશે. અને સરદારના નામે આજની તારીખમાં કોઈ પણ પક્ષથી પક્ષથી બધા નેતાઓ રાજનીતિ કરે છે, તમામ પક્ષના નેતાઓ. જો સરદાર માટે પ્રેમ હોય તો કરમસદને એકસો બ્યાસી જે જનસભામાં ભેગા થયા છે ને, એ એક જ ઝાટકે કરમસદને પાછું આપવાની તજવીજ કરે.
સરદાર સ્વર્ગમાંથી બાપુને પ્રશ્ન પૂછે છે, નહેરુને પ્રશ્ન પૂછે છે કે મારે હવે પાછું બર્થ સર્ટિફિકેટમાં અને આધાર કાર્ડમાં ચેન્જ કરાવડાવવાનું કે ગામનું નામ કયું કરમસદની જગ્યાએ આણંદ કરાવડાવવાનું, એના માટે મારે પાછું નીચે આવવું પડશે.
વેલ ડેવલપ. અને અને અમારા અમારા
યોજના આયોગની મિટિંગમાં વારંવાર એમણે રજૂઆતો કરી છે કે ભાઈ કરમસદ અને પોરબંદરને તો કંઈક ખાસ મળવું જ જોઈએ. જ્યારે એમની પાસે સત્તા આવી તો આ ખાસની જગ્યાએ સાફ મળ્યું.
જ્યારે મુખ્યમંત્રી હતા.
હું છું સરદારની ટોપી બધાએ પહેરી છે. મારી પાછળ ઊભેલા લોકો કોણ છે એમનો પરિચય આપવો છે. સાથે જ પાછળ જે ઘર દેખાય છે, સરદાર વલ્લભભાઈ પટેલના ઘરમાં અમે ઊભા છીએ અને આ લોકો સાથે વાત કરવી છે. અ, અલગ અલગ જિલ્લાઓના વિભાજન થયા એના પછી વિવાદ થયો. જ્યારે મહાનગર બની તો એમાં ઘણા બધા ગામડાઓ અને ઘણા બધા તાલુકાઓને એડ કરવામાં આવ્યા, એમાં પણ ઘણા બધા લોકો નાખુશ હતા. કરમસદને આણંદ મહાનગરપાલિકામાં નાખવામાં આવી છે અત્યારે, અને એ વાતથી અહીંયાના લોકો છે એ વધારે ખુશ નથી. તો એ લોકો સાથે વાત કરવું છે, સમજવું છે કે પ્રોબ્લેમ શું છે, ક્યાં અ, શું છૂટી રહ્યું છે. અ, આપનું નામ?
હિતેશ પટેલ.
અને હિતેશભાઈ, અ, કરમસદને આણંદમાં જ્યારે જોડવામાં આવે મહાનગરમાં, તો એનાથી કરમસદના લોકોને વાંધો શું?
એટલે વાંધો એટલે એવું છે કે કરમસદને જોડવાનું કારણ શું?
હમ
સમજો, તમારા પ્રશ્નોનો એક પ્રશ્ન ઊભો થાય છે કે કરમસદને જોડવાનું કારણ શું?
હમ હમ
બીજી વસ્તુ એવું છે કે આ જે કરમસદ એક ગામ છે, એ ગામ સાઠ સિત્તેર એંસી વર્ષનું નથી.
હમ
સંવત બારસોમાં અજા પટેલ નામના વ્યક્તિએ બાદશાહ સાહેબ જોડે કરાર કરીને ભાડાપટ્ટે લીધેલી જમીન ઉપર ઊભું કરેલું આ એક નગર છે.
હમ
બીજી વસ્તુ કહું તો કરમસદ ફક્ત સરદાર પટેલની જ નેટિવ છે એવું નથી, ઘણા બધા વિરલાઓ કરમસદમાં પાકી ગયા. આજે જે સરદાર પટેલનું એકસો બ્યાસી મીટરનું સ્ટેચ્યુ બનાવવાનું ગૌરવ જે મોદી સાહેબ લે છે, એ સરદાર બંધ નર્મદા નિગમના ચેરમેન સીસી પટેલ બી કરમસદના જ હતા.
હમ
ભારતના ગવર્નર આઈજી પટેલ બી કરમસદના જ હતા. આજે વિધાનસભા ભવન જેમના નામ પરથી છે વિઠ્ઠલભાઈ પટેલ, એ બી કરમસદના જ હતા. અને આશ્ચર્ય તો ત્યારે તમને થશે કે આ કરમસદની ભૂમિ ઉપરથી આજ સુધીમાં છ સાંસદો થયા છે.
હમ
આખા હિન્દુસ્તાનમાં એક એવું ગામ બતાવો કે જેમાંથી છ સાંસદો બન્યા છે.
હમ
એટલે આ ભૂમિ જે છે એ તપોભૂમિ છે. બીજી વસ્તુ કે ઓગણીસો ત્રીસ અથવા તો ઓગણીસો વીસ બ્રિટિશ શાસન દરમિયાનનો જે રેવન્યુ વિસ્તારનું તમે ગણશો તો આજની તારીખમાં એ ટાઈમે કરમસદનો રેવન્યુ વિસ્તાર તે ટાઈમે આણંદ કરતાં પોણા બે ગણો હતો.
હમ
આજની તારીખમાં કરમસદે વિદ્યાનગરના ડેવલપમેન્ટ માટે ઓલમોસ્ટ નવસો સાડી નવસો વીઘાની જમીનનું આ સીધું હસ્તાંતરણ કરી અને સરદાર સાહેબને જીવતે જીવત એમના નામની એક વિદ્યાની નગરી ઊભી થાય જે વિદ્યાનગર.
હમ વિદ્યાનગર.
અને એની પાછળનું જે અમારા વડીલોનું જે કારણ હતું એ બી એવું હતું કે દુનિયાના નકશા ઉપર વલ્લભભાઈના નામની એક નગરી અસ્તિત્વમાં રહે અને એ આ બુદ્ધિજીવીઓએ વિશ્વગુરુના જે સાંદીપની કહેવાય એમણે ભૂસી કાઢ્યું.
હમ હમ એટલે તમારું એવું કેવું થાય છે કે સરદારની ભૂમિને ભૂસવા માટે આણંદમાં એને રાખી છે?
એટલે
ભૂસી જ નાખ્યું,
તો એવું જ ભૂસી જ નાખ્યું ને, એવું જ
હે?
ભૂસી જ નાખ્યું બેન.
થયું, ભૂસી જ નાખ્યું.
અત્યારે અમે કરમસદવાળા હવે ક્યાંના ગણાઈએ જ ખબર નથી પડતી, પરું થઈ ગયું,
ના કરમસદ વાળા નહીં, સર ખુદ સરદાર સ્વર્ગમાંથી બાપુને પ્રશ્ન પૂછે છે, નહેરુને પ્રશ્ન પૂછે છે કે મારે હવે પાછું બર્થ સર્ટિફિકેટમાં અને આધાર કાર્ડમાં ચેન્જ કરાવડાવવાનું કે ગામનું નામ કયું કરમસદની જગ્યાએ આણંદ કરાવડાવવાનું, એના માટે મારે પાછું નીચે આવવું પડશે.
વેલ ડેવલપ. અને અને અમારા અમારા પાયલબેન, અમારા એના લોકલ સત્તાધીશોએ મંજૂરી આપી જ નથી.
હમ હમ
જે તે સમયે વગર મંજૂરીએ મન ફાવે એમ રાતોરાત પાટિયા બદલી નાખ્યા.
હમ
ત્યારે અમને અને અમને પહેલાં તો જ્યારે આંદોલન કર્યો સ્વતંત્ર દરજ્જા માટેનું, ત્યારે જીતુભાઈ વાઘાણી આવ્યા હતા અને અમારા વડીલને પારણા કરાવીને કહ્યું હતું ભાઈ કે ભાઈ કશો વાંધો નહીં, અમે તમારી લાગણીને માગણીને માન આપી અને કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવા મહેનત કરીશું અને રજૂઆત કરીશું.
હમ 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 હમ
તે બી અત્યારની તારીખમાં તો અમારે હવે જોયા જ કરવાનો.
હમ પણ એવું નથી લાગતું?
પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરમસદમાં હતી, અત્યારે તો હવે વિશેષ રીતે
હમ
અત્યારે તો અધિકારી શ્રી છે.
આજ દિન સુધી. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ વારંવાર સરદાર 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 કરી બધા આખા ગુજરાત રાજ્યમાંથી વોટ લઈ લીધા.
હમ
નહીં નહીં, એમનું ખુદનું યોજના આયોગની મિટિંગમાં વારંવાર એમણે રજૂઆતો કરી છે કે ભાઈ કરમસદ અને પોરબંદરને તો કંઈક ખાસ મળવું જ જોઈએ.
જ્યારે મુખ્યમંત્રી હતા.
જ્યારે એમની પાસે સત્તા આવી તો આ ખાસની જગ્યાએ સાફ મળ્યું.
અને મજાની વાત એ છે કે અમે અમારા યુવાનો જ્યારે ફરી પરણશે કે જ્યારે લગ્ન જીવન માણશે અને એમના જે સંતાનો આવશે તો એ શું કહેશે, અમે ક્યાંના,
હમ હમ
અમે ક્યાંના, અમારા નકશામાંથી નામ જ ભૂસાઈ ગયું.
એવું નહીં બેન, મારે તો મોટામાં મોટો પ્રશ્ન એ છે કે છઠ્ઠા ધોરણમાં સમાજ વિદ્યામાં હું એક જ માર્ક્સથી પાસ થયો હતો, અને એ એ જે પ્રશ્ન હતો એ એવું હતું કે સરદાર સાહેબનું મૂળ ગામ કયું, એટલે મેં લખ્યું કરમસદ.
હમ
હવે એ પ્રશ્નોત્તરીનો જે આ સપ્લિમેન્ટરી આજે કોઈક સાહેબ જોવે તો તો મને નપાસ જ કરે ને.
હમ હમ
એટલે છઠ્ઠાથી હું ગ્રેજ્યુએટ થયો એ બોગસ થયો કે હું?
ઇતિહાસ બદલી નાખે. ઇતિહાસ બેન, ઇતિહાસ બદલી નાખે. વડનગરનો ઇતિહાસ બદલાશે
એટલે વડનગરનો ઇતિહાસ બાદ એને એવું નહીં,
આપણે કહી શકીએ, કારણ કે નરેન્દ્રભાઈના આવ્યા પછી જેટલો વિકાસ વડનગરનો થયો છે એટલો કરમસદનો થયો જ નથી.
એ કરમસદનું વિકાસની વાત નથી. કરમસદ તો ભારત નિર્માણમાં જોડાયેલું એક ગામ છે, સમજો. અત્યારે વિકાસ આંકડાની દ્રષ્ટિએ જોવામાં આવે છે, એ વખતે વિકાસ ભાવનાઓની દ્રષ્ટિએ જોવામાં આવ્યો હતો. અને એટલે જ અમારા વડીલોએ આ વિદ્યાનગર એટલા માટે બનાવ્યું હતું કે આજુબાજુના પચાસ કિલોમીટરના વિસ્તારના છોકરાઓ ભણે, જ્યાં કોઈ પણ પ્રકારની નાત જાતની બાંધછોડ કર્યા વગર દરેકને સારું ભણતર મળતું હતું.
બધા જ ભણવા.
આ મારો ભત્રીજો અમેરિકાથી આવ્યો,
ભણેલા
હમ હમ
સરદારના ગામનું નામ આ જાણ્યું વસ્તુ તો અહીંયા સપોર્ટ કરવા અમેરિકાથી સ્પેશિયલ આવ્યો કે ના, આપણા ગામનું નામ તો ના ભૂસાવવું જોઈએ.
હમ હમ
ઘણા એનઆરઆઈઓ અમને ફોન કરી કરીને કહ્યું છે કે don't worry, તમે લડત આપો, સરકારને જણાવો, આપણે કરમસદ પાછું લઈને જ જંપીશું.
હમ
હવે આમાં તમે બી જો મદદ કરો તો ખૂબ ખૂબ આપનો આભાર બેન.
મારો એક પ્રશ્ન એવો છે કે જો આણંદમાં જોડી દે છે તો તમને એવું નથી લાગતું કે મહાનગરમાં જોડ્યા પછી વ્યવસ્થા વધારે સુધરી શકે છે?
અહીં છે જ બધું,
અમારા ગામમાં તો વ્યવસ્થા છે જ.
એક એક મિનિટ,
બધું જ છે.
અમારે તો વર્ષોથી બધી જ વ્યવસ્થા છે, કોઈ પ્રકારની વ્યવસ્થા બાકી નથી.
હમ હમ
અમે તો ઉપરથી અમારા ગામને આઈડલાઇઝ કરીને લોકો બધું બીજી બીજી જગ્યાએ વિકાસ કરતા હોય છે. અમે એવું ઈચ્છીએ કે ભાઈ અમારું નામ ભૂસાવું ના જોઈએ, સરદારનું નામ રહેવું જોઈએ.
હમ હમ
એટલે તમે જે પ્રશ્ન કર્યો એનો મતલબ એવો થાય ને કે છેવાડાના ગામના લોકો જે રહે છે, છેવાડાના ગામમાં જે લોકો રહે છે એ લોકોને આ બધી સુવિધાઓનો કોઈ અધિકાર જ નથી.
હમ હમ બધા માટે છે જ ને, નગરપાલિકા પણ છે ગામ.
તો પછી ના ના તો પછી સરકાર આ બધી વ્યવસ્થા માટેના જે ખર્ચા કરે છે તો એ તો અહીંથી ચાલીસ કિલોમીટર દૂર બસો ત્રણસો માણસનું જે ગામ હશે એ બી જીએસટી અઢાર ટકા જ ભરે છે અને અમે બી અઢાર ટકા ભરીએ.
હમ હમ હમ
તો પછી આ તો સરકાર જ એક પ્રકારનો વિખવાદ ઊભો કરે છે, વેરા આંતરાનો ચાલુ કરે છે.
હમ હમ
Vallabh Vidyanagar well plan plan
Vallabh Vallabh Vidyanagar આજે આજે જે સરકાર પીપીપી મોડલ કહે છે એ પીપીપી મોડલ તો અમે ઓગણીસો પચાસમાં ડેવલપ કરી ચૂક્યા છે વલ્લભ વિદ્યાનગર.
હા, અને ટાઉન પ્લાનિંગ થયેલું,
હા.
આજની તારીખમાં
ભાઈ કાકા ભાઈ કાકાએ ટાઉન પ્લાનિંગ કરેલું વલ્લભ વિદ્યાનગર.
હમ હમ
વલ્લભ વિદ્યાનગર ગ્રામોદર સહકારી મંડળી કે જેણે પ્લોટ પાડી અને ગટરની વ્યવસ્થા ઊભી કરેલી, પાણીની વ્યવસ્થા ઊભી કરેલી. ચંદીગઢ પછી હિન્દુસ્તાનનું આ એક બીજું નગર છે કે જે કાટખૂણા ઉપર બનાવેલું છે.
હમ હમ હમ
એટલે એવું નથી.
એ નગરને આ લોકોએ લઈ લીધું.
અહીંના અહીંના લોકોની જે રાષ્ટ્રભાવના હતી એ રાષ્ટ્રભાવના ઉપર પાણી ફેરવવામાં આવ્યું છે.
હમ
હવે પ્રશ્ન એક એવો થાય કે શું અમારા વડીલો ખોટા હતા?
હમ
અને બીજું એક એવી થાય ને, બીજી રીતના કોઈક કહેવા જાય તો ભાઈ એ તો જેની લાકડી એની ભેંસ. આજે લાકડી આના હાથમાં છે, કાલે આના હાથમાં આવશે.
હમ
સમય છે અને બદલાતો રહેશે, ભલભલા નેતાઓ જતા રહેશે, પણ અમારા સરદાર સાહેબ અમર રહેશે, અમર રહેશે અને અમર રહેશે.
હમ
અને સરદારના નામે આજની તારીખમાં કોઈ પણ પક્ષથી પક્ષી બધા નેતાઓ રાજનીતિ કરે છે, તમામ પક્ષના નેતાઓ.
હમ
જો સરદાર માટે પ્રેમ હોય તો કરમસદને એકસો બ્યાસી જે વિધાનસભામાં ભેગા થયા છે ને, એ એક જ ઝાટકે કરમસદને પાછું આપવાની તજવીજ કરે.
હમ હમ
બીજી વસ્તુ એ છે કે તમે કહ્યું કે મહાનગરપાલિકા, બરાબર, સરકાર પાસે આટલા બધા સંસાધનો છે, પાધર પડેલી જમીનમાં એક બીજું મોટું મહાનગર બનાવો.
હમ હમ હમ
તમારી પાસે સંસાધન છે, તમારી પાસે રૂપિયો છે ખર્ચવા માટેનો, તમારી પાસે બધા એન્જિનિયરો બી છે, કરો ડેવલપ.
હમ
એમાં કોણ નાખે છે? અને થઈ શકે ના કેમ થઈ શકે?
બીજો સવાલ એ છે કે નકશામાં જો બદલાઈ જાય છે કશું તો એનાથી એનો ઇતિહાસ થોડી બદલાઈ જવાનો છે.
મેડમ, હવે તમે નકશાની વાત કરી તો નકશામાં તો એવું છે કે જે સરદાર સાહેબે આખા હિન્દુસ્તાનનો નકશો બનાવ્યો, તો આજે તમે સરદાર સાહેબને હિન્દુસ્તાનના નકશા પર શોધો તો તમારે એના કયા ગામના કયા પોઈન્ટથી તમારે શોધવાનું, તમે જ મને કહો.
હમ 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 હમ
તો અત્યારે તો આણંદ થઈ ગયું, તો અત્યારે કોઈ પૂછે કે સરદાર સાહેબ કયા ગામના હતા કે ક્યાં રહેતા હતા, તો અમારે એવું કહેવાનું આણંદમાં વોર્ડ નંબર જે આપ્યો હોય ચાર કે પાંચ કે છ, એટલે અમારે અમારી સરદાર પટેલ જે પોસ્ટકાર્ડ લખતા હતા ને ત્યારથી લઈને અત્યાર સુધી એ જ પિનકોડ છે.
હમ હમ હમ
તે પિનકોડ અમારે પૂછી નાખવાનો, સરદારના પત્રનો પિનકોડ અમારે વ્હાઇટનરથી સુધારીને નવો જે આણંદનો આવે એ લખવાનો.
હમ
એટલે આ ઇતિહાસ જોડે ચેડા થઈ રહ્યા છે અને સરકારને ખબર નથી એવું છે.
હમ
સરકાર વારંવાર આની માંગ કરે છે. જીતુભાઈ વાઘાણી અહીંયા આગળ આવીને જે બધાને આશ્વાસન આપીને ગયા હતા, પારણા કરાવીને ગયા હતા, એમને એ તો ભાજપના પ્રમુખ હતા, એમને તો સરકારને કીધું હતું જ કે સરકાર હવે આવી રીતે આંદોલન ચાલે છે ને સરકારે એમને મોકલ્યા કે હા તમે જઈને ઠંડુ પાડ્યા હોય, એમની જે લાગણી માગણી હોય પૂરી કરી આવો.
હમ હમ હમ
તો લાગણી માંગણી તો પૂરી થવાની આજે આઠ વર્ષ થયા આ વાતને. હવે આઠ વર્ષ સુધી એ સરકારને ખબર નથી કે સરદાર સાહેબનું ગામ કરમસદ આવી રીતે લઈ લઈએ છે કે અમે જાય છે અને ગામવાળાને અંધારામાં રાખ્યા.
હમ હમ
એટલે અંધારામાં રાખીને ઇતિહાસ ભૂસવાના ચેડા થઈ રહ્યા છે.
હમ
સ્વામી સચ્ચિદાનંદ સ્વામી સચ્ચિદાનંદ દંતાલી આશ્રમના મહારાજશ્રી, એમને તમે મળો, એ દિલથી દુઃખી છે.
હમ હમ
સરદાર પ્રેમી સંત કહેવાય અમારા માટે તો, કારણ કે પહેલાં એવા સંત કે જેણે જાહેરમાં કીધું કે કરમસદને તો ક્યારેય લેવું ના જોઈએ.
હમ
એ સરદાર પ્રેમી સંત તો બરાબર છે, પણ કદાચ તમને ખબર નહીં હોય, આ એકસો બ્યાસી મીટરની જે પ્રતિમા છે ને, એનો વિચાર દંતાલી આશ્રમમાંથી સચ્ચિદાનંદ
હમ હમ હમ
સ્વામીજીનો, અને સરકારે છીનવી લીધો.
સ્વામીજીએ આલેલો અને સચ્ચિદાનંદ સ્વામીના વિચારનું અત્યારે રોયલ્ટી કોક બીજો ભોગવે છે, એનું નામ સંત કહેવાય.
હા,
હમ હમ
સત્યનારાયણ મહારાજનો અમે જેટલો આભાર માનીએ એટલો છે.
ને જેમ તમે જે પ્રશ્ન કર્યો કે ભાઈ કરમસદનું નામ ભૂસાઈ જાય કે, તો બેન આપણે જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે ભૂગોળની જ્યારે શરૂઆત થઈ ને, તો ભૂગોળમાં એક કોઈ પણ ક્ષેત્ર હોય ને એનો એક રાજકીય નકશો એવા મથારા હાથે એક નકશો આવતો હતો.
હમ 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 હમ
તો એ શું ખોટો હતો? એનું કોઈ કારણ જ નહોતું કે આવું પાઠ્યપુસ્તકમાં મૂક્યું. રાજકીય નકશો એટલે એ નકશો કહેવાય કે એ ક્ષેત્રની અંદર ચાલતી જેટલી સિવિલ બોડીઝ હોય, સિવિલ બોડી એટલે એ ગ્રામ પંચાયત બી હોઈ શકે, નગર પંચાયત બી હોઈ શકે, નગરપાલિકા બી હોય, એ બધાને રેખાંકિત કરતું એક માનચિત્ર છે.
હમ રાઈટ.
હવે આજની પરિસ્થિતિમાં નગરપાલિકા રહી નથી એટલે આણંદ મહાનગરપાલિકાનો નકશો થશે, કરમસદ નગરપાલિકાનો નકશો હવે જુદો ના દેખાય.
હમ હમ
વોર્ડ.
હમ
એટલે કાં તો સમજો, કાં તો પહેલાંનું જે એજ્યુકેશન સિસ્ટમ હતી એમાં ખોટું ભણાવવામાં આવ્યું.
હમ
બીજું કે સરદાર પટેલને સરદાર પટેલના જે સિદ્ધાંતો હતા એને ધ્યાનમાં રાખી અને આ ગામના વડીલોએ જે કંઈ નિર્ણય લીધા લીધા એ ખોટા હતા, એવું બની શકે ને?
હમ હમ
આ એક શક્યતા છે.
હમ
હવે આજનો જે વીસ વર્ષનો જે યુવાન હશે એ તો કદાચ એવું બી કહે કે આ આ ના કર્યું હોત તો તારા બધી ભોંજગઢમાં જ પડવાનો વારો ના આવ્યો હોત ને.
હમ
અને તમે જુઓ કે સત્તા ઉપર રહેલા લોકો ઇતિહાસની ભૂલોને હજુ નખ મારી મારી કરીને તાજી કરે છે, પણ અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી જેટલા લડવૈયા લડ્યા છે એમની જીવની વાંચી જાઓ, એમણે ક્યારેય કોઈ રાજાને કે કોઈને એવી રીતના વખોડ્યા નથી કે આ રાજાએ ભૂલ કરી એટલે અમારે આ કરવાનો વારો આવે છે.
હમ હમ
આ તો એવું છે કે મારાથી કશું નવું થતું નથી એટલે જે થયું છે એની પર પાટિયું માર દો, આપણું ચાલી જશે.
હમ હમ અ, બીજો પ્રશ્ન એ પણ છે કે અ, આ વિરોધ જે છે એ કેટલાય સમયથી ચાલી રહ્યો છે. આપણે જે રાજનીતિની વાત કરીએ છીએ, રાજનીતિમાં સત્તા પક્ષમાં જે નેતા બેઠા છે, સીએમ સુધી તમે જુઓ તો એ પાટીદાર છે, તો પછી આટલા વિરોધનું કારણ શું?
હવે અમારી માંગણી તો છે ને બેન, બે હજાર ને બારથી ચાલી આવી છે.
હા.
જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ને, ત્યારે એમણે નેશનલ ડેવલપ કાઉન્સિલ દિલ્હીમાં એમણે પોતે માગણી કરેલી, જ્યારે કોંગ્રેસ સરકાર ઉપર હતી ત્યારે, એ કરમસદને એક સ્પેશિયલ આઈડેન્ટિટી મળી રહે એટલે કોર્પસ ફંડ આપવામાં આવે, એવી નરેન્દ્ર મોદી સાહેબે ટોટલ ત્રણથી ચાર વાર રજૂઆત કરેલી છે.
હમ હમ
હવે બે હજાર ચૌદ પછી એમના વડાપ્રધાન બન્યા પછી હજુ આવી તો નહીં જ અમારે પચીસમાં, પણ અમારે અત્યારે અમારા અસ્તિત્વ માટે આ તો કેવી વસ્તુ છે કે વારસો સાચવી રાખવા માટેની વાત છે.
હમ
ભારત દેશમાં બધા ઘણા બધા રાજ્યો છે, હવે બધાનું વિભાજન થયું તો ગુજરાત પહેલાં મહારાષ્ટ્રમાં જ હતું ને, ત્યારે ગુજરાતનું ગર્વ હતું એટલે ગુજરાત છૂટું કર્યું.
હમ
એવું અમારે બે હજાર ને સત્તરથી એકદમ એક્ટિવલી ચાલે છે ને ગવર્મેન્ટના અધિકારીઓ જે તે ટાઈમે ગમે તે હોય, આરસી ફળદુ સાહેબે કહ્યું હતું, જીતુભાઈ વાઘાણીએ કહ્યું હતું, ચૂંટણી આવે ત્યારે તો ઘણા બધા આવીને કહી જાય છે કે કરમસદને એની આઈડેન્ટિટી, સ્પેશિયલ આઈડેન્ટિટી મળે એવું અમે કામ કરીશું.
હમ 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 હમ
તો આ તો બે વર્ષથી કેવું છે, અહીંયા આગળ તો બોડી છે નહીં અને સડન જાહેરાત થઈ ગઈ કે મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ થયો, તો એ લોકોએ જે કહ્યું હતું એ લોકો અધ્ધર વાત કરીને ગયા એવું થયું ને.
માં એ એડ છે.
અમારા લોકલ સત્તાધીશો સાથે બી આ લોકોએ દગો કર્યો,
કોઈ પણ એવી કોઈ ચર્ચા જ નથી થઈ. બીજી વસ્તુ એ છે કે જ્યારે તમ એક જીતુભાઈ વાઘાણી જે ભૂતપૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ કહેવાય, તો આ જે સત્તા ચાલે છે, જે સરકારની સત્તા ચાલે છે, એમાં બી એમના જ પ્રમુખની કોઈ પૂછતું નહીં,
હમ
વેલ્યુ જ નહીં.
વેલ્યુ જ નહીં. અભી બોલા અભી ફોક.
પાંત્રીસ વર્ષથી એક ધારી સત્તા કરમસદમાં બેન, અને એ અમારા વફાદાર સત્તાધીશોને, ભારતીય જનતા પાર્ટી સાથે વફાદાર રહેલા સત્તાધીશોને અંધારામાં રાખી, હું તો ચોખ્ખું કહું છું, અમારા માનનીય માજી સાંસદ દિલીપભાઈ બબે ત્રણ ત્રણ વાર લેટર લખ્યા કરમસદ રાષ્ટ્રીય દરજ્જો આપવા માટે વડાપ્રધાનને, મુખ્યમંત્રીને.
હમ હમ જી હમ
એમને બી ગણકાર્યા નહીં. જો એમને પાર્ટી સાથે જ નિસ્બત નથી રાખતા એ લોકો સત્તાધીશો, તો અમારી ગામને તો હવે લડવાનો જ વારો આવ્યો ને બેન.
અને કદાચ બેન જો તમને શક્ય હોય ને તો આણંદ નગરપાલિકાનો બી એ ઠરાવની કોપી મેળવી લેજો કે જેમાં આણંદ નગરપાલિકાએ બી એવો વિરોધ કર્યો છે કે અમારે મહાનગરપાલિકામાં નથી બનાવી.
હમ હમ હા, એટલે પ્રશ્ન જ્યારે મહાનગરપાલિકા નવી બનાવવાની વાત હતી ત્યારે હા
બિલ્ડર લોબી, બિલ્ડર લોબીને જમીનો નથી, આ જમીનો લેવા માટે આ ધંધા ચાલુ કર્યા છે.
આની
હમ
આમાં બિલ્ડર લોબી અને અધિકારીઓની મિલીભગત છે, એના સિવાય બીજું કંઈ દેખાતું નથી.
સીધી ભાષામાં છે, બહુ મોટો રસ લીધો છે, ચોખ્ખું કહીએ છીએ અમે. એમને હવે જમીનો રહી નથી એટલે આ બધું કવરઅપ કરે છે.
હા, એનું બહુ દૂરગામી જે દ્રશ્ય છે એવું એવું મને લાગે છે કે આ જેટલી બીજી નવી નગર મહાનગરપાલિકાઓ જાહેર કરી, એ નવી મહાનગરપાલિકાઓમાં મોટા ભાગે નાના ગામો છે, એટલે ભવિષ્યમાં ખેતર, ખેતી અને ખેડૂત આ ત્રણની જે સંખ્યા છે એમાં ઘટાડો થાય એની માટેની અત્યારથી આ તૈયારી થઈ ગઈ.
હમ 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 હમ
એટલે વીસ પચીસ વર્ષ પછી કદાચ એવું કહેવામાં આવે કે ગુજરાતમાં ખેડૂતો હતા,
હમ
ગુજરાતમાં ખેડૂતો હતા અને કદાચ કોર્પોરેટ ખેતી જે ખેડૂત જે ગામડાના લોકો સ્થળાંતર કરીને શહેરમાં વસવાનું જે ચાલુ કર્યું છે, એટલે ગામડાની ઉપજાઉ જમીનો ધીમે ધીમે કોર્પોરેટ હાઉસ કબજે કરી દેશે. અને ત્યાર પછી આજે જેમ બ્રિટનમાં અને અમેરિકામાં નાના છોકરાને પૂછીએ કે ભાઈ આ મકઈ ક્યાંથી આવે, તો બ્રિટનમાં કે ટેસ્કોમાંથી.
હમ
એટલે આપણી આવતી પેઢી જે છે એને પૂછવામાં આવશે ઘઉં કઈ મળે, તો કે રિલાયન્સમાંથી.
હમ ઓકે, છેલ્લો સવાલ છે મારો કે માંગ શું છે અને શું તમે કરશો જો એ સ્વીકારવામાં નથી આવતું તો?
અમારી માંગણી તો બે હજાર બારથી બેન કહ્યું એ જ છે કે કરમસદની સ્પેશિયલ આઈડેન્ટિટી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર વિઠ્ઠલભાઈ પટેલ, આ એક ઐતિહાસિક ભૂમિ છે.
હમ
આનો વારસો સાચવી રાખવા માટે અમારા બધાની એક જ ધારી માંગ છે અને એક જ જવાબદારી છે અને એક જ બધાનો એજન્ડો છે કે કરમસદની સ્પેશિયલ આઈડેન્ટિટી માટે સરકારે જે નિર્ણય લેવો હોય લે, પણ મહાનગરપાલિકામાં ભેળવીને કરમસદની આઈડેન્ટિટીનો જે નાશ કર્યો છે એ એમની ઉપર વિચારીને કરમસદને એક આગવો દરજ્જો મળે એવી અમારી માંગણી છે.
હમ
બધાની,
બધાની,
દરેક જણની આ જ માગણી
કોઈ
બધી જનતાની.
છે. અને બીજી વસ્તુ છે કે તમે જે કહ્યું કે ભાઈ તમે આગળ શું કરશો,
રાજકીય પક્ષ આમાં નથી, આખું ગામ છે અમારી સાથે.
હમ
એ તો જેમ જેમ વખત આવશે એમ એમ નવા નવા કંઈક કાર્યક્રમો આવતા જ જશે.
અમે સરદારના ગામના બધા સંતાનો છે, એટલે સરદારના રસ્તે જ અમે અમારું આંદોલન આગળ ધપાવીશું. અને સરદાર ગાંધીજીના હતા શિષ્ય, તો અમે ક્યારેય
હમ
એવી
અમારા સરદાર સાહેબનું નામ બગડે કે લાજે એવું કોઈ આંદોલન કરવા તૈયાર નથી.
એવું કોઈ કાર્ય અમે કરવા તૈયાર નથી.
અમે
ઓકે.
પણ હકીકત તો એ છે કે સરકારના નિર્ણયની આજની તારીખમાં
હમ
કરમસદ વિસ્તારના લગભગ પંચ્યાસી ટકા લોકોને ગમ્યો તો નથી.
હમ
હવે પંચ્યાસી ટકા એટલે સરકારને ખ્યાલ તો આવે જ આમ તો, એટલે એનું શું થઈ શકે ને શું ના થઈ શકે.
હમ હમ ઓકે.
મતનો બહિષ્કાર બી અમારા મગજમાં ચાલે છે બેન.
એ તો વડીલોએ કહી દીધું. જે વડીલો પોત
તમામ રાજકીય પક્ષોને અમારે જણાવવાનું કે કરમસદના એક એક નગરજનોના મગજમાં એક વિચાર ચાલે છે, કરમસદ નહીં તો વોટ નહીં,
જે વડીલો જાતે લાકડી લઈને વોટ આલવા જતા હતા તેઓએ પણ એક વખત અમને બોલાવીને કહી દીધું કે હવે વોટ આલવાનું જ બંધ કરો.
હમ હમ ઓકે.
કોઈ પણ રાજકીય પક્ષને.
અને એક એક વ્યક્તિએ તો અમને એટલે સુધીની જરૂર કરી કે સંવિધાનમાં એ બી છે કે તમારે તમારું નામ વોટર લિસ્ટમાંથી કાઢી નાખવું હોય ને તોય કઢાવાય.
હમ
હા, જોગવાઈ છે.
આ જોગવાઈ છે. એટલે વિચારો કે ત્રીસ હજાર નામ વોટર લિસ્ટમાંથી નામ કમી કરવાની અરજી આલે તો
અને ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ તમે જે બોલ્યા ને, અમે જ્ઞાત જાતમાં નથી માનતા. અમે સત્તાધીશ પર ગમે તે જ્ઞાતિનો હોય એ સત્તાધીશ છે અને સરદાર સાહેબ માટે એને માન હોવું જ જોઈએ.
હમ હમ
આજે આનંદીબેન પટેલ હતા ને, આ અમારી જૂની ગુજરાતી સ્કૂલની ગ્રાન્ટ આનંદીબેન પટેલે ફાળવેલી,
હમ
ને એ જ ઉદ્ઘાટન
હમ
સમજો, એ ઉદ્ઘાટન માટે
કરવા બી એ જ આવ્યા હતા.
હમ હમ
આવેલા. એટલે આ સરદાર સાહેબ માટે કોઈ નાત જાત નથી બેન.
એટલે એવું નથી. હા, પણ હું એક સ્પષ્ટ સંદેશ આપવા માગું છું. સરકાર જે અત્યારે કહી રહી છે કે ભાઈ રાજનીતિમાં વંશવાદની જગ્યા ના હોવી જોઈએ, પણ જો રાજનીતિમાં વંશવાદની જગ્યા નથી રાખીને એનું આ મોટા મોટું ઉદાહરણ, જો ડાહ્યાભાઈ અને એમના દીકરા દિલ્હીમાં હોત ને
હમ હમ
તો આ પ્રશ્ન ઊભો જ ના થયો હોત અને કોઈથી વિચારવાની કોઈની તાકાત જ નથી કે આવી રીતના કરમસદને બીજા ગામમાં મર્જ કરી દઈએ.
ઓકે.
એટલે જે લોકો એવું કહે છે કે રાજનીતિમાં પરિવારવાદ ના હોવો જોઈએ, એનો આ ગેરફાયદો બી એ લોકો જોઈ લે.
હમ હમ
બંને રાજકીય પક્ષો
દરેક એવું કોઈ નહીં કે મારે
ટોચના, અત્યારે ટોચના બે રાજકીય પક્ષો ભાજપ ને કોંગ્રેસ બંને મૌન છે. કેમ? વિપક્ષના નેતાને ત્યાં ઈડીની રેડ પડે તો બધા કોંગ્રેસીઓ રસ્તા પર આવી જાય, યાદ છે ને દિલ્હીમાં?
હમ હમ
તો સરદાર સાહેબ તો કોંગ્રેસ સૌથી વધારે પ્રેસિડેન્ટશીપ આપી છે અમારા સરદાર સાહેબે. એક પણ કોંગ્રેસી બોલતો નથી. કેમ? મોકો છે વિધાનસભા વખતે, જો નહીં બોલે તો અમારા મગજમાં બધા ચાલી રહ્યા છે વાતા.
એટલે એના કરતાં બી બીજી વસ્તુ છે, એ તો ચાલવાનું જ છે, સ્પષ્ટ છે. ત્રીસ હજાર લોકો તો એવું જ કહે છે કે ભાઈ વોટ જ નથી આલવો, સમજો.
ઓકે.
અને બીજી વસ્તુ સરકારને બી ખબર છે, છેલ્લી વિધાનસભા, એની આગલી વિધાનસભા અને લોકસભા કેવી રીતના જીતે છે, એમાં કોઈ નવી વસ્તુ નથી. આ મોડસ ઓપરેન્ડી જે છે એ કંઈ જિંદગીભર ચાલવાની નથી.
હમ
જ્યારે તખતો પલટ થશે ને ત્યારે પહેલાં પહેલું ફરીથી એક નવું ગામ ઊભું થશે, એ કરમસદ હશે.
હમ એટલે સવાલ બહુ જ બધા આમાં એ થાય છે કે બહુ જ બધા મહાનગર બનાવ્યા પછી પણ સરકાર કે પછી સત્તા પક્ષ કે પછી અધિકારીઓ એ જવાબ આપી શકશે કે એને મહાનગર બનાવ્યા પછી એને મહાનગર તરીકે રાખવાની હિંમત અને એ રાખી શકવાના છે ખરી? કારણ કે જ્યારે આણંદ છે કે પછી જુનાગઢને પણ તમે મહાનગર તરીકે કલ્પના કરો છો તો જુનાગઢની વ્યવસ્થા આપણે જોઈ છે. જિલ્લામાં જ્યારે વિભાજન કરવામાં આવ્યું એટલે બનાસકાંઠા અને વાવ થરાદને અલગ અલગ કરવામાં આવ્યા તો ત્યાંથી પણ વિવાદ સામે આવ્યો હતો. એટલે જ્યારે આ બધા જ નિર્ણય લેવામાં આવે છે ત્યારે ત્યાંના સ્થાનિક લોકો, સ્થાનિક નેતાઓ અને ત્યાંના સ્થાનિક અધિકારીઓની માંગ શું છે, એ લોકોને શું જોઈએ છે, કેમ પૂછવામાં નથી આવતું? અને જો પૂછવામાં નથી આવતું તો પછી એ વિવાદની શરૂઆત ત્યાંથી જ થઈ જાય છે. જો સ્થાનિક નેતાઓ બોલી શકતા હોત, જો સ્થાનિક અધિકારીઓ પોતાની વાત રજૂ કરી શકતા હોત તો આ અત્યારે પરિણામ ન હોત.